મંદિર બચાવ સમિતિ દ્વારા બસ ડેપો પાસે શિવજીનું જૂનું મંદિર હતું, કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યું હતું. તે જ જગ્યા પર નવું મંદિર સ્થાપના કરવામાં આવ્યું છે. આજ સમિતિના લોકો એવું કહી રહ્યા છે કે જ્યાં જ્યાં કોર્પોરેશન મંદિર તોડશે ત્યાં ત્યાં ફરી એટલે કે પુનઃ સ્થાપિત કરીશું, તેવો એક અમારો મુખ્ય ઉદ્દેશ છે. મંદિર બચાવ સમિતિ દ્વારા Vadodara શહેરમાં બસ ડેપો પાસે કોર્પોરેશન દ્વારા નડતરરૂપ શિવજીનું મંદિર હટાવવામાં આવ્યું હતું, જેમાં બચાવ સમિતિ દ્વારા આજે મંદિરનું પૂર્ણ રીતે જ બનાવવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. મંદિર બચાવ સમિતિ દ્વારા જ્યાં જ્યાં મંદિરો તોડવામાં આવશે ત્યાં ત્યાં મંદિર બચાવ સમિતિ દ્વારા પૂર્ણ મંદિરની સ્થાપના કરવામાં આવશે તેવી માહિતી સામે આવી છે.
જયકાર વીર બજરંગે, જય જય શ્રી રામ, જય શ્રી રામ, મંદિર બચાવ, જય જય શ્રી રામ, જયકાર વીર બજરંગે, મંદિર બચાવ, મંદિર બચાવ, ધર્મ બચાવ.
જી, આજે કઈ જગ્યા પર તમે મંદિરનું નિર્માણ કરી રહ્યા છો?
પહેલી વાત તો મંદિરનું નિર્માણ નહીં, અમે પુનઃસ્થાપના કરીએ છીએ. આ મંદિર Vadodara મહાનગરપાલિકા દ્વારા તોડી નાખવામાં આવેલું. મધરાતે સવારના મળસ્કે 6 વાગે તોડી નાખવામાં આવેલું અને આ 50 વર્ષ જૂનું મંદિર છે એને તોડી નાખવામાં આવેલું વગર કોઈને જાણ કરીને. અને એ મંદિરની અમે મંદિર બચાવ સમિતિ દ્વારા ફરીથી સ્થાપના કરીએ છીએ.
અચ્છા, શાનું મંદિર હતું અહીંયા?
આ શિવજીનું મંદિર છે.
અચ્છા, Vadodara શહેરમાં અનેક મંદિરો આવેલા છે, ત્યાં પણ નોટિસો આપવામાં આવી છે, ત્યાં પણ.
મંદિર બચાવ સમિતિ જ્યાં જ્યાં મંદિર તૂટશે, બરાબર, કારણ કે એકલા માત્ર મંદિરોનું દબાણ નથી, ઘણા બધા દબાણ છે, ઘણા બધા દબાણ છે. એકલા જો મંદિરો તોડવામાં આવતા હોય તો મંદિર બચાવ સમિતિ દ્વારા દરેકે દરેક જગ્યાએ Gujarat ભરમાં ફરીથી મંદિર પુનઃસ્થાપિત કરશે. અને અમારી વાત તમારા દ્વારા સરકાર સમક્ષ પહોંચાડવાની એટલી છે કે જ્યાં જ્યાં મંદિર તૂટશે મંદિર પુનઃસ્થાપિત થશે. અને જો બાંહેધરી આપતા હોય તો લેખિતમાં બાંહેધરી જોઈએ.
જે પહેલાં જેવું મંદિર હતું એવું જ બની જશે અહીંયા?
પહેલાં જેવું મંદિર હતું એવું જ મંદિર બનશે. અને શિવજીની મૂર્તિ છે, ફરીથી મૂર્તિ લાયા છે અમે લોકો, ફોટો લાયા છે, ભક્તો દ્વારા ફોટો પણ આપી ગયા છે. એ પૂછું ફરીથી અમે આ રીતે સ્થાપિત કરવાના છે.
આ તંત્ર જે મંદિરોને નોટિસ આપી રહી છે તોડવા માટે, શું લાગી રહ્યું છે તમને?
ખોટી વસ્તુ છે, માત્ર મંદિરોને થોડી તોડવાના હોય, ખોટી વસ્તુ છે.
અચ્છા, પણ એ તો એવું કહી રહ્યા છે કે નડતરરૂપ હોય છે એટલે અમે હટાવવું પડે એવું છે.
નડતર રૂપ મેં તમને પહેલાં કીધું કે એકલા મંદિરો નડતર રૂપ નથી સાહેબ, બધી બહુ જગ્યા છે, બધા બહુ એવા સ્થળો છે, બધા નડતર રૂપ જ છે. હવે એટલા મંદિરોને જો તોડવામાં આવતા આવા હોય તો પછી એ ખોટી વસ્તુ છે.
અચ્છા, એ તો નોટિસ માની.
અને આ સીધો હિન્દુઓની આસ્થા ઉપર પ્રહાર છે અને એ સાખી લેવામાં નહીં આવે. મંદિર બચાવ સમિતિ દ્વારા ફરીથી જ્યાં જ્યાં મંદિરો તૂટશે, ફરીથી હું તમને કહું છું, જ્યાં જ્યાં મંદિર તૂટશે ત્યાં ત્યાં પુનઃ સ્થાપિત મંદિર થશે. જય જય શ્રી રામ. જય શ્રી રામ.